Hello friend.
Hello friends, કેમ છો બધા?
મજામાં, મજામાં જ હશો.
તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમે જઈએ છીએ અત્યારે જો સરસ મજાના તૈયાર થઈને પ્રેમપરામાં. ત્યાં જે છે રામા મંડળ, તો અત્યારે સામૈયા નીકળવાના છે એટલે સામૈયામાં જવાનું છે. તો ચાલો હવે વ્લોગમાં બનાવી જો. અમે થઈ ગયા છીએ લેટ, તો અત્યારે જઈએ પ્રેમપરામાં અને સામૈયામાં જઈએ. કેવી સરસ મજાની બધું હું ડેકોરેશન નહીં.
ડેકોરેશન કર્યું છે. તો
એ સામૈયાની તૈયારી કેવી છે અને કેવી ધામે ધૂમેથી છે એ બધું તમને બતાવશું. કા દક્ષિત? દક્ષિતને આવવાનું છે? દક્ષિતને આવવાનું છે. તો ચાલો અમે જઈએ અને મળીએ. તો ફ્રેન્ડ્સ, હવે જો અહીંયા આપણા પાર્વતીજી તૈયાર થઈ ગયા છે.
છોકરીઓ તૈયાર થાય છે.
દ્રષ્ટિબેન બની છે પાર્વતી. તો જો હવે છોકરીઓ થાય છે તૈયાર. દીદુબેન છે અમારા પાર્વતી નહીં, અમારા આ પાર્વતીબેન છે અને આ શંકર ભગવાન છે. હર હર મહાદેવ. અમારા હજી મહાદેવ અડધા તૈયાર થયા છે, હજી બાકી છે. અહીંયા અમારા એક મહાદેવ બીજા તૈયાર થઈ ગયા છે અને અમારા પાર્વતીજી. હેલો. ચાલો, બધા તૈયાર થઈ જાય ને પછી પાછા બતાવીશ. જો આ છોકરી નાટક કરે છે, આમ જો, જો શંકર ભગવાનના શેષ નાગથી આમ જો, આમ જો, આમ જો, જો. આ બસ હવે લે બસ, ગમે એને મારમાં ખીજાય હો શંકર ભગવાન. જો પાર્વતીજી હવે છે ને એનો મોબાઈલ, અમારા અટાણના પાર્વતીજી મોબાઈલ સાફ કરીને હવે ફોટા બોટા પડવે છે. જો એમાં એને નથડી નીકળી જાય છે ચાલુમાં. અહીંયા અમારા શંકર ભગવાન બીજા શંકર ભગવાનને વિડીયો ઉતારી દે છે. ફાઇનલી આપણા પેલા નંબરના શંકર ભગવાનને પાર્વતીજી થઈ ગયા છે તૈયાર. તો તમે બધા જો, મસ્ત મસ્ત સ્માઇલ કરે છે. વિડીયો લાઈક થઈ જાય અમારો, વાયરલ થઈ જાય હો શંકર ભગવાન. અમે શંકર ભગવાન ને પાર્વતીજી રાસ લઈ રહ્યા છીએ. અહીંયા જો જીતુભાઈ આવી ગયા છે શંકર ભગવાન અને પાર્વતીજીને તેડવા ફોર વ્હીલ લઈને. જો અહીંયા પાર્વતીજી જાય છે, શંકર ભગવાન અહીંયા પાર્વતીજી જાય છે.
શું કહેવાય? ઈ બગી કહેવાય ને.
કાચ ખોલો પાર્વતીજી. એ આવજો પાર્વતીજી, અમે હમણાં તમને તેડવા આવી છીએ હો.
ફોન દે તો.
પાર્વતીજીને ફોન આપી દે એનો એપલ નો.
હાલો પાર્વતી.
એ પાર્વતીજી એના ઘરે ગયા છે. અમારા બીજા શંકર ભગવાન તૈયાર થઈ ગયા છે. અહીંયા આશીર્વાદ આપે છે બધાને. તથાસ્તુ. હર હર મહાદેવ. શંકર ભગવાન જો રોડે હાલતા થયા છે. હર હર મહાદેવ. આમ જો પાર્વતીજીને ફોર વ્હીલ તેડવા આવી હતી ને શંકર ભગવાન જો પગ પાડા આયલા જાય છે. શંકર ભગવાન નો પોપટ થઈ ગયો છે. હર હર મહાદેવ. હાલો, મહાદેવ હાલતા થઈ ગયા છે. ભોળાનાથ માટે અહીંયા બગી આવી ગઈ છે, તો હવે ભોળાનાથ બેસી ગયા છે બગીમાં. જો.
ભોલાનાથ સ્માઈલ કરે છે, ક્રોધ કરે છે અને બધા વિડીયો ઉતારે છે.
શક્તિ બે હોય જ. ત્યાં ચોખા અને થાળી કંકાવટી લઈ લ્યો. યથાશક્તિ એમાં નાખી પછી બધા. શિવે સર્વાર્થ સાધિકે શરણ્યકે ત્ર્યંબકે મા ભવની નારાયણી નમોસ્તુતે. સતીના વિવાહની અંદર અમારે સીતારામ બાપુ ધારેશ્વરી ખોડિયાર તરફથી માતાજીને વસ્ત્રદાનમાં એક સાડી આપે.
ગળામાં તો કાય વાસુકી નાગ છે.
ભગવાન શિવ માતા ઉમાને ત્યાં કંસાર છે. જે તમે પૂગો ફૂલની પાંખડી ગુપ્તદાન.
બધાને પ્રસાદી ભાઈ.
ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છીએ ઘરે. ઉપર લાઈટ કરું. હાલો, ઘરે આવી ગયા છીએ ને આ શું છે જાદુગર?
ગોલા.
ગોલાની મોજ માણવાની છે આપણે. હવે ખોલવા કેવાક લીધા છે આજે. એટલે ભાઈ, આ મસાલો તો આમાં છે.
મસાલો છે, આ છે હું કહેવાય, નામ એને નથી આવડતું મને મસાલાનું. લવિંગ.
ના, આ ગરમ મસાલો છે, આ સાદો મસાલો છે.
મસાલો.
આમ જો, અમારા વેદુ 1.5 કલાક થી ગોલો ગોલો કરતો હતો.
આ લ્યો, આ તમારો.
કેવો છે વેદુ?
આ તમારો ત્રણેયનો.
મસ્ત છે. આ સ્પેશિયલ વેદુ હાટું છે.
અને આ અમારે એક ત્રણેય કા.
ચાલો તે ખાઈ લે.
હલવાઈ ગયું. હલવાણીમાં ગરબે રમે.